મિત્રો, mayabhai ahir આખી દુનિયા ઓળખે છે, એમની નામના છે, પણ જેમના નામની પાછળ માયાભાઈનું નામ લાગે છે એવા એમના ધર્મપત્ની મારી જોડે છે. આખી દુનિયા ઓળખે છે, નામ છે એમનું, પણ તમારા નામની પાછળ એમનું નામ લાગે છે. mayabhai વિશે અમે ઘણું બધું જાણીએ છીએ. આખી દુનિયા એમને ઓળખે છે કે બહુ સરસ જોક્સ કહે છે, લોક સાહિત્યકાર તરીકે જોરદાર છે. એક પતિ તરીકે આ mayabhai કેવા છે એ સાંભળવું છે.
આમાં મારે લીધે તો એક મારા ગુરુ માનું છું અને મારા ભગવાન માનું છું એને હું.
જી, ક્યાં વાત. થોડું માઇક નજીક રાખવાનું કહીએ ભગવાનને. મિત્રો, mayabhai હોય એટલે તારે અમે હસતા હસતા જ વાતો કરીશું. હા, ભગવાન કઈ રીતે સમજવું છે?
બહુ અમારું ધ્યાન રાખે છે ને, અને અમે એને વગર ના રહી જ ન શકીએ એમ. એટલો અમને પ્રેમ આપે ને, અમને એની ઉપર એટલો બહુ પ્રેમ છે. એની વિના જીવી ન શકીએ એમ. બહાર જાય ને તો મને બહુ ચિંતા થાય ને આમ ભગવાનને પ્રાર્થના કરું કે હે ભગવાન, તું જ્યાં જઈને એને હારે રહેજે એમ, તું એની રક્ષા કરજે એમ.
એ જ્યારે જતા હોય, ગાડીમાં બેસે ત્યારે આખો પરિવાર કંઈક ભગવાનને કંઈક કશું પ્રાર્થના કરો છો ને આવજો, એટલે એ દરરોજ દર વખતે થાય છે.
હા હા, એ બહાર નીકળે એટલે અમે બધા ઓલી મંદાકીની નાની છે ભરતની દીકરી, એ હોતે એ, હા, એ પછી દાદા એને નમીને જાય, પગે લાગે એટલે બે હાથે આમ આશીર્વાદ દે, રક્ષા કરે તમારી ભગવાન એમ બોલે.
આશીર્વાદ આપે માયાભાઈને. ઓકે.
મંગલમાં જે પછી એમ કે જે કૃષ્ણની જે બોલાવે રામની એમ બોલે, પછી જય સિયારામ કે, પછી અમે બધા ઊભા રહી, એ નીકળી જાય ત્યાં સુધી ત્યાં વાત કરીને માતાજી તમારી રક્ષા કરે એમ અમે ગાડી દેખાય ત્યાં સુધી ઊભા રહીએ એને આમ, અને ભગવાનને પ્રાર્થના કરીએ.
હમ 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 હું એવું કહું છું કે તમારા કારણે આ માણસ અહીંયા સુધી પહોંચી શકે. તમે ઉલટું કહો છો, તમને એવું લાગે છે કે ના, એના વગર જીવન અધૂરું છે.
એની વગર એણે અમને એને હારે પોગાડ્યા, અમે શું પોગાડીએ કે એમ. એનું એટલું ભજન એનું અમારથી ન થાય એટલું.
બિલકુલ. પણ તમે કીધું કે એમના વગર એક ઘડી ઘડીક પણ ના ફાવે, પણ કાર્યક્રમ તો એવી વસ્તુ છે કે જે ઘરેથી સતત બહાર રહેવું પડે.
એક પલ ન રહે નહીં ન રહી. હા, એને તો દરરોજ બહાર રહેવાનું.
હમ
પછી શું કરી, ફોન કરી જાઉં, ફોન ઘડીક લાગ્યો ન હોય ને તો મને ક્યાંય આમ ચેન જ ન પડે એમ.
બરાબર બરાબર.
બધા આખું ઘર મળી ઓલું કરવા એમ, ગમે નહીં.
પણ એમને ગમતું કામ છે, એમને કલાકાર લોક સાહિત્ય ગમે છે, એટલા માટે તમે ઘણો બધો ભોગ આપ્યો છે એવું તો સ્વીકારો.
એ તો કરવું પડે તો જ તે આગળ આવે ને.
બિલકુલ બિલકુલ. એટલા માટે તમે આ સ્વીકારી લીધું છે, બરાબર ને?
હા હા, સ્વીકારી લીધું કે એનો ધંધો.
લોકો માટે લોકલાડીલો કલાકાર છે, પણ તમને તો એમના વગર ન ગમતું, પણ તમે એટલા માટે જવા દો છો કે છેલ્લે લોકો માટે અને એમને ગમે છે એ કામ કરે છે.
હા હા, દુનિયાને રાજી કરે છે ને એને જવું પડે તો જવું જ પડે એમ.
બિલકુલ. તમે રાજી થો એમના જોક્સ સાંભળો ત્યારે મોબાઈલમાં?
<laughs> તો અમે તો દુનિયા રાજી થાય, અમે તો રાજી જ હોઈએ ને.
કયો જોક્સ વધારે પસંદ છે માયાભાઈનો?
મને તો એ એક ભગવાનની વાત કરે ને કૃષ્ણની, એ તે એ સાંભળે ને તે રોવાય જાય એમ.
હા, હમ
બહુ બહુ કૃષ્ણ ભગવાનનું બોલે તો એ બધાને રોવાય છે, પણ અમને તો પહેલાં રોવાય જાય.
દીકરીવાળો પ્રસંગ પણ સોનલબેન કે હું રડું છું સાંભળું ત્યારે.
દીકરીનો પ્રસંગ કે એ હા તો એ રડીએ, સાંભળીએ એટલે અમને રોવાય જ જાય, આંખમાં પાણી આવી જ જાય.
દુનિયા આખી હસે છે માયાભાઈને સાંભળીને, અને તમને રડવું આવે એ પ્રકારના પ્રસંગો એમના ગમે છે.
હા, એના પ્રસંગો જોઈને નકર તો એ ઘરે આવે ને પહેલાં તો અમે અહીંયા બોરડા રહેતા ને તો અમારે દરવાજો ખોલીને એમ કે આજે કોણ કે હું પિંગલગઢનો રાજવી એ બોલે, એ ગાતા ગાતા આવે એમ.
ઓકે,
મોજમાં જ હોય ને મોજમાં રાખે આખા ઘરને એમ.
ગભરાઈએ અત્યારે એકવાર?
હે ગૌરાવ.
મિત્રો, તમને લાગતું હશે કે mayabhai માઇક લઈને ઊભા છે, બેઠા છે, ચૂપચાપ સતત બોલે છે અને આજે બિલકુલ બોલવા દેતા નથી અમે, એટલે માયાભાઈને એવું ના લાગે કે આપણે બોલવા દેતા નથી. એકવાર આ ગવડાવીએ. mayabhai ગાશો?
આમ તો દિનેશભાઈ, અમે બે એક ગામના છીએ. અમારા બેના ઘર વચ્ચે ખાલી રસ્તો જ હતો.
હમ
રસ્તાને બે સાઈડ, એક સાઈડે એટલે મારા સગા મામા એમના દીકરી છે, એટલે અમારું બાળપણ પણ સાથે વીત્યું છે.
હમ
અને અમારે ફૂઈ વાહે ભત્રીજીના એક સંબંધ હોય છે, એટલે અને એમાંય અમે આહિર સમાજ, અમારી એક એવી મર્યાદા હોય કે એટલા નજીક હોવા છતાં એકાબીજીને પહેલેથી ઓળખીએ છીએ.
બિલકુલ. હમ
અને દરેક પુરુષની પાછળ એમની સ્ત્રીનો હાથ હોય છે.
હમ
પણ હું આ કેવળ હાથ નથી કહેતો, કોઈ પણ સ્ત્રી એ દાખલા તરીકે અત્યારે એવી પરિસ્થિતિ નથી મારી કે હું પ્રોગ્રામ લાવું તો મારો ઘર ચાલે, ત્યારે પણ એવું નહોતું. મારી પાસે જમીન છે, ત્યારે પણ ગાડીઓનો વ્યવસાય હતો, અને ત્યારે જે ગાડીમાં કે ઓલામાં જે હું રળતો હતો એટલા કંઈ પ્રોગ્રામમાં લઈ રળતો નહોતો. પણ ઈશ્વરે આપેલી શક્તિ એ ક્યારે ખીલે કે પરિવાર રજા આપે, નહીંતર કે ભાઈ નથી આપણે પ્રોગ્રામ કરવા, રાત દી તમે ત્યાં આપણે શું કામ જવું છે. તો કેવલ mayabhai જ કલાકાર રીતે ગમે છે એવું નહીં, મારા આખા પરિવારને સમસ્ત કલાકારો ગમે. કે ભરતને એવું થાય, આને એ થાય કે એ જે છે એ ક્ષેત્રના એ છે, તો એ જે જવા દે. હું ઘણીવાર પ્રોગ્રામમાં પણ બોલી ચૂક્યો છું જાહેરમાં કે ક્યારેક મોજમાં આવો તો હું ઓડિયન્સને કહું મારા પરિવારને તાળીઓથી વધાવો, એણે મને આવવા દીધો છે તો તમને મજા આવે છે.
હમ
આ પ્રશ્ન રૂક્ષ્મણીને થયો હતો. ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો કે મેં તમને સામેથી પત્ર લખ્યો, તમે મને જોઈ નહોતી, હું તમને મળી નથી, પણ મેં તમને પત્ર લખ્યો કે મારે શિશુપાલ સાથે લગ્ન નથી કરવા અને હું મન ક્રમ વચનથી તમને વરી ચૂકી છું. અને એમાં એણે ભાગવતની અંદર એ 7 શ્લોક છે પત્રના. પહેલો વહેલો પ્રેમ પત્ર કોઈએ લખ્યો હોય તો રૂક્ષ્મણીજીએ લખ્યો છે.
રૂકમણી.
અને આજની તારીખે દ્વારકામાં આરતી પૂરી થાય ત્યારે ભગવાન કૃષ્ણ સામે એ પત્ર આજની તારીખે વાંચવામાં આવે છે.
બિલકુલ
શરણાગતિ સ્વીકારી. એ પછી તો એના ઉપર ઘણા ગીતો લખાણા. બિનતી સુનિયે નાથ અમારી. એને વિનંતી કરી કે તમે મારા પતિ છો અને તમે નહીં આવો તો હું સમુદ્રમાં પડતું મૂકી દઈશ, પણ મંડપમાં નહીં જાઉં. એ પછી તો કૃષ્ણ તો સર્વવ્યાપી છે, આખું વિશ્વ જેની રાહ જોઈને બેઠું હોય છે, એટલે ભગવાન કૃષ્ણ ઘરે સમય નહોતો આપી શકતો. તો એકવાર એ રૂક્ષ્મણીએ ભગવાન કૃષ્ણને ટોણો મારે કે મેં તમને સામેથી પત્ર લખ્યો અને હું તમને સામેથી વરી, એટલે હવે તમે મને સમય નથી આપતા. અને ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે પત્ર લખતા પહેલા તમારે મને સંપૂર્ણ ઓળખી લેવો હતો. હિમાલયની કંડરાઓમાં તપસ્યા કરી કરીને માણસો તૂટી જાય મને મળવા માટે, મને મેળવવા માટે, તો ભાગ્યે કોકને હું મળું છું. અનેક રાજાઓ મને મળવા માટે તલખે છે, પણ જેનો અંદર ભીતરનો જેનો ભાવ હશે એને જ હું મળું છું. એને બદલે રૂક્ષ્મણી તમે સદભાગી છો કે દુનિયા તમને મારા પત્ની તરીકે ઓળખે છે. આનાથી તમને બીજું ગૌરવ કયું હોઈ શકે? અને ભગવાન કૃષ્ણ, એ કૃષ્ણએ જ આ સૂર આપ્યો જગતને. કોઈ પણ કલાકાર બોલે છે એ કૃષ્ણની વાહળીના સૂર જ બોલે છે
બિલકુલ
અને એને લીધે સમાજ રાજી થાય છે. તો આજ મારો પરિવાર છે એવો ગૌરવ લે છે અને એ ગૌરવ કાયમને માટે જળવાઈ રહે અને એટલે આખા ઘરનો હું પણ સપોર્ટ છું ને એનો આભાર માનું છું એને ગૌરવ.
બિલકુલ સપોર્ટ છે અને એમને ગૌરવ છે. પણ જે મોજ આવે ને તમે જે ગાતા હતા ને એ તો આપણે ગવડાવવું છે.
એ હું પહેલાં હું રામાપીરનું આખ્યાન રમતો, પછી હું પ્રોગ્રામમાં લઈ આવું એટલે મારી જે એને સંભળાવતો, એટલે એ ઘરનું કાંઈ કામ કાંઈ અમે અહીંયા જે અમે બોર્ડ હતા ને ત્યાં સુધી તો મોજ જ કરી સાહેબ.
બરાબર. જે તમે એમને સંભળાવતા, મૂળ મારે એટલે તમને મળવું છે. આમ તો તમારું અંગત
એટલે હજી મોજ જ કરીએ છીએ, પણ ઓલું જો સાથે હાથે જ સાસ ફેરતા, ઘરે હાથે જ ગાયું ભેંસું દોવાની, સવારમાં એ વાહિંદું કરતી હોય અથવા સાસ ફેરતી હોય ત્યાં હું આવ્યો હોઉં એટલે હું ડેલી ખોલીને ડેલીમાં પેલો પગ મૂકું ને એટલે હું ત્યાં ન્યાલી મારું એનું ધ્યાન ખેંચાવા કે આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવીરે, એટલું જ ગાતો. તેને ધ્યાન આવ્યું હતા કે હા ભાઈ આવો.
એટલે જીવન જ આનંદ છે. અને હંમેશા દરેક પરિવારને પોતાનો વિચાર બગડે ત્યારે પરિવાર બગડતો હોય છે, ધારણા બગડે ત્યારે પરિવાર બગડતો હોય છે. અને ત્રીજી વાત, પરિવારમાં કોઈ પણ પરિવાર હોય એને વહેમ જ્યારે અંદર પ્રવેશ કરે છે ત્યારે પરિવાર બગડતો હોય છે. ત્યારે વહેમ કરનારને ખબર નથી રહેતી કે હું મારો આ નાનો એવો એક વહેમ અથવા આ ભગવાન જ્યાં પરશુરામ જન્મે
બિલકુલ.
ત્યાં વહેમ થાય અને એમાંલી પછી કૃપા પેદા થાય ને એમાંલી ઈશ્વર પ્રગટ થતો હોય છે.